ભરૂચ એન્ટી કરપ્શન બ્યુરો એ જંબુસર પોલીસ સ્ટેશન વર્ગ ત્રણ સશસ્ત્ર પોલીસકર્મી નારાયણ ફતુભાઈ વસાવા સામે પંચોતેર હજારની લાંચની માંગણીનો ગુનો નોંધાયો છે. અરજદારે એક તપાસ પ્રકરણમાં હેરાન ન કરવા બદલ આ લાંચની માંગણી કરવામાં આવી હતી. એસીબી પોસ્ટે ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે શિંદે દ્વારા આ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. વિગતો અનુસાર, નારણ વસાવા અરજદાર વિરુદ્ધ થયેલી અરજીની તપાસ કરી રહ્યા હતા. આ તપાસ કાર્યવાહી ન કરવા અને અટકાયતી પગલામાં રાહત આપવા માટે આરોપીએ પ્રથમ સિત્તેર હજાર અને પછી પતાવટ પેટે પાંચ હજાર એમ કુલ કરી પંચોતેર હજારની લાંચ માંગી હતી. ફરિયાદ મુજબ, લાંચની માંગણી જંબુસરની ભાતિયા મોબાઈલ દુકાન નજીક અને મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં કરવામાં આવી હતી. આ ઘટના આરોપી દ્વારા ગેરકાયદેસર લાભ મેળવવાના ઈરાદાથી કરવામાં આવેલી ગેરવર્તણૂક દર્શાવે છે. આ મામલે વડોદરા શહેર એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ જે ચૌહાણ તપાસ કરી રહ્યા છે. સમગ્ર કાર્યવાહી ઇન્ચાર્જ મદદનીશ નિયામક આર આર ચૌધરી, એસીબી સુરત એકમના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.